નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ એટલે કે EMRS ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો મિત્રો, આમાં કોઈ પણ graduate, BCom, BEd, BSc, diploma, 12 pass, 10 pass કે પછી કોઈ પણ પોસ્ટ ગ્રેજ્યુએટ આમાં અરજી કરી શકે છે. મિત્રો, આમાં પગારની જો વાત કરીએ તો આમાં રૂપિયા 18,000 રૂપિયાથી લઈને રૂપિયા 2,09,200 લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. પોસ્ટ કઈ રહેવાની છે તો ટીચિંગ અને નોન ટીચિંગની પોસ્ટ રહેવાની છે. મિત્રો, આમાં જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, આમાં જગ્યાઓ 7,000થી પણ વધુ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. મિત્રો, આમાં અરજી શરૂ થવાની તારીખ છે 19/9/2025થી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આ ભરતીની મિત્રો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો EMRS એ આપણે ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 7,267 ટીજીટી અને એકાઉન્ટન્ટ્સ અને અન્ય પોસ્ટ માટે EMRS teaching અને નોન ટીચિંગ ભરતી 2025ની સૂચના પ્રકાશિત કરવામાં આવેલી છે, જે મિત્રો 23 ઓક્ટોબર સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. મિત્રો, પગારની જો વાત કરીએ તો આમાં તમને રૂપિયા 18,000થી રૂપિયા લઈને 2,09,200 લગી તમને મિત્રો પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, પાત્રતાની વાત કરીએ તો આમાં વયમર્યાદા, અભ્યાસક્રમ, પસંદગી પ્રક્રિયા, મહત્વપૂર્ણ તારીખો વગેરે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ત્યારબાદ મિત્રો, આપણે આમાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે કે EMRS ભરતી 2025માં મિત્રો 7,267 ટીચિંગ અને નોન ટીચિંગ જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલી છે. કોઈપણ graduate, BCom, BEd, BSc, diploma, 12 pass, 10 pass કે પછી કોઈપણ પોસ્ટ ગ્રેજ્યુએટ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. જે મિત્રો ઓનલાઈન અરજી મિત્રો 19/9/2025ના રોજ ખુલશે, એટલે કે શરૂ થઈ ગઈ છે અને 23/10/2025 સુધી મિત્રો તમે અરજી કરી શકો છો. ઉમેદવારે EMRSની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પોસ્ટ અને કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં આચાર્યની 225 જગ્યાઓ, પીજીટી શિક્ષકની 1460 જગ્યાઓ, હોસ્ટેલ વોર્ડ્સ પુરુષની 346 જગ્યાઓ, જુનિયર સચિવાલય સહાયક કારકુનની 228 જગ્યાઓ, એકાઉન્ટન્ટ્સની 61 જગ્યાઓ, ત્યારબાદ મિત્રો, મહિલા સ્ટાફ નર્સની 550 જગ્યાઓ, ટીજીટી શિક્ષકની 3962 જગ્યાઓ, હોસ્ટેલ વોર્ડ મહિલા માટેની 279 જગ્યાઓ, ત્યારબાદ લેબ એટેન્ડન્ટની 146 જગ્યાઓ. આ પ્રમાણે મિત્રો જગ્યાઓ ભરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આમાં આચાર્ય માટે પીજી ડિગ્રી અને બીએડ, ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે પીજીટીની વાત કરીએ તો સંબંધિત વિષયમાં પીજી ડિગ્રી અને બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે તાલીમ પામેલા સ્નાતક શિક્ષક એટલે કે ટીજીટીની વાત કરીએ તો આમાં સંબંધિત વિષયમાં સ્નાતક પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, મહિલા સ્ટાફ નર્સની વાત કરીએ તો એમાં બીએસસી એન્ડ નર્સિંગ કરેલું હોવું જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, આપણે વધુ વાત કરીએ તો હોસ્ટેલ વોર્ડ એમાં કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. એકાઉન્ટન્ટની વાત કરીએ તો એમાં મિત્રો વાણિજ્યમાં સ્નાતકની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ જુનિયર સચિવાલય સહાયકની વાત કરીએ તો મિત્રો તમારે ધોરણ 10મું પાસ કરેલું હોવું જોઈએ. લેબ એસિસ્ટન્ટની વાત કરીએ તો મિત્રો એમાં તમારી પાસે ધોરણ 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. લેબ ટેકનિશિયનમાં ડિપ્લોમા અથવા 12મું ધોરણ વિજ્ઞાન સાથે પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, તમે આમાંથી કોઈપણ પ્રકારની લાયકાત ધરાવતા હોય તો મિત્રો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે આ ભરતીમાં અરજી ફીની વાત કરીએ તો આમાં જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે અને પ્રિન્સિપાલ પોસ્ટ માટે રૂપિયા 2500, જ્યારે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારો અને ટીજીએ અને પીજીટી શિક્ષકો માટે 2000 રૂપિયા, જ્યારે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારો જે બિન શિક્ષણ પોસ્ટ માટે 1500 રૂપિયા, જ્યારે બધી મહિલાઓ જેમાં એસસી, એસટી, પીએચ બધી પોસ્ટ માટે રૂપિયા 500 રૂપિયા તમારે અરજી ફી ચૂકવવાની રહેશે. મિત્રો, આ જે ચૂકવણી છે એ મિત્રો તમારે ઓનલાઈન ચૂકવણી કરવી પડશે. મિત્રો, આ ભરતીની આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે આ ભરતીમાં વયમર્યાદાની વાત કરીએ તો આમાં મુખ્ય પદ માટે મહત્તમ વયમર્યાદા 50 વર્ષ, પીજીટી શિક્ષક માટે મહત્તમ વયમર્યાદા 40 વર્ષ, ટીજીટી શિક્ષક માટે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ, એકાઉન્ટન્ટ્સ માટે મહત્તમ વયમર્યાદા 30 વર્ષ, લેબ એટેન્ડન્ટ માટે મહત્તમ વયમર્યાદા 30 વર્ષ, હોસ્ટેલ વોર્ડ માટે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ. ત્યારબાદ મહિલા સ્ટાફ નર્સ માટે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ. જુનિયર સચિવાલય સહાયક માટે મહત્તમ વયમર્યાદા 30 વર્ષ રાખવામાં આવેલી છે. મિત્રો, નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. એના માટે તમારે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ ધ્યાનપૂર્વક વાંચવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે માસિક પગારની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં તમને કેટલો પગાર મળવાપાત્ર રહેશે? તો મુદ્દલની વાત કરીએ તો એમાં રૂપિયા 78,800થી લઈને રૂપિયા 2,09,200 લગી મિત્રો પગાર મળવાપાત્ર રહેશે. પીજીટી શિક્ષકની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 47,600થી લઈને 1,51,100 લગી પગાર મળવાપાત્ર રહેશે. ટીજીટી શિક્ષકની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 44,900થી રૂપિયા 1,42,400 લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે ગ્રંથપાલની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 44,900થી રૂપિયા 1,42,400 લગી મળવાપાત્ર રહેશે. કલા શિક્ષકની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 35,400થી લઈને રૂપિયા 1,12,400 લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. સંગીત શિક્ષકની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 35,400થી લઈને રૂપિયા 1,12,400 લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે શારીરિક શિક્ષણ શિક્ષકની વાત કરીએ તો આમાં રૂપિયા 35,400થી લઈને રૂપિયા 1,12,400 લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. એકાઉન્ટન્ટ્સની વાત કરીએ તો મિત્રો, તેમાં રૂપિયા 35,400થી લઈને રૂપિયા 1,12,400 લગી પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સ્ટાફ નર્સની વાત કરીએ તો મિત્રો, આમાં રૂપિયા 29,200થી લઈને રૂપિયા 92,300 લગી તમને મળવાપાત્ર રહેશે. હોસ્ટેલ વોર્ડ્સની વાત કરીએ તો મિત્રો, એમાં રૂપિયા 29,200થી લઈને રૂપિયા 92,300 લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, જુનિયર સચિવાલય સહાયકની વાત કરીએ તો મિત્રો, આમાં રૂપિયા 19,900થી લઈને રૂપિયા 63,200 લગી મિત્રો પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, લેબ એસિસ્ટન્ટની વાત કરીએ તો એમાં મિત્રો રૂપિયા 18,000થી રૂપિયા લઈને 56,900 લગી મિત્રો આ પ્રમાણે તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે મહત્વપૂર્ણ તારીખોની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ છે 19/9/2025, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 23/10/2025 લગી મિત્રો તમે અરજી કરી શકો છો. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.